હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લીલા લસણ લીલી ડુંગળીની એકદમ ટેસ્ટી ચટણી. આ ચટણી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. શાક ના હોય તો પણ રોટલા સાથે ખાવાની મજા પડી જાય છે. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. લીલા લસણની એકદમ ટેસ્ટી ચટાકેદાર ચટણી બનાવવા માટે એક કપ જેટલું લીલું લસણ લીધું છે, સાથે અડધો કપ લીલી ડુંગળી, પચીસ નંગ જેટલું સૂકું લસણ લીધું છે. આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સની સાથે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ લઈ લઈએ. હવે મિક્સરના બાઉલમાં લીલું લસણ, લીલી ડુંગળી અને સૂકું લસણ એડ કરીને તેને સરસ રીતે ક્રશ કરી લઈશું. આ રીતે તે ક્રશ થઈને રેડી થઈ ગયું છે. આ ચટણીને આપણે સાતળવાની છે, તો તેના માટે પેન લઈ લઈએ. પેનની અંદર તેલ એડ કરી દઈશું. તેલનું પ્રમાણ વધારે રાખીશું. તેની અંદરથી બે ટેબલ સ્પૂન તેલ અલગ કરી લઈશું, જેનો પછીથી ઉપયોગ કરીશું. તેલ આપણું સરસ રીતે ગરમ થઈ ગયું છે, તો ચલો તડકો કરવા માટે તેની અંદર સફેદ તલ એડ કરી દઈશું. આ ચટણીમાં ખાસ સફેદ તલનો ઉપયોગ થાય છે. તેનો તડકો કરવાથી આ ચટણી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે જુઓ, તલ આપણા તતડવા લાગ્યા છે. હવે ક્રશ કરેલી ચટણી એડ કરી દઈએ અને તેને સરસ રીતે સાતળી લઈએ. આ રીતે બેથી ત્રણ મિનિટ સુધી તેને સરસ રીતે સાતળી લો. પછી તેની અંદર તીખાસ માટે લીલા મરચાંની પેસ્ટ એડ કરી દઈશું અને તેને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું અને અડધી ચમચી હળદર એડ કરી દઈશું અને ફરીથી સરસ રીતે સાતળી લઈશું. આ રીતે એકદમ ટેસ્ટી ચટણી આપણી રેડી થવા લાગી છે, પણ હજી એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાનો બાકી છે, જેનાથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. ચટણીમાં એડ કરવા માટેનો સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે ગાંઠિયા. અહીંયા આપણે અડધો કપ જેટલા ગાંઠિયા લીધા છે. ગાંઠિયાને આપણે મિક્સરમાં એડ કરી દઈશું અને તેને સરસ રીતે ક્રશ કરી લઈશું. આ ગાંઠિયાનો ભૂકો ચટણીમાં એડ કરવાથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આ રીતે ગાંઠિયા સરસ રીતે ક્રશ થઈ ગયા છે, તેને ચટણીની અંદર એડ કરી દઈશું અને બેથી ત્રણ મિનિટ સુધી સરસ રીતે સાતળી લઈશું. સાથે અડધા લીંબુનો રસ પણ એડ કરી દઈશું. આ રીતે આપણી લીલા લસણની ચટણી રેડી થઈ ગઈ છે. હવે ફરીથી તેની ઉપર આપણે તલ અને સૂકા મરચાંનો વઘાર કરી લઈએ અને ચટણીને રોટલા સાથે સર્વ કરી દઈએ. આ ચટણી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. શાક ના હોય તો તમે રોટલા સાથે પણ તેનો આનંદ ઉઠાવી શકો છો. તો લો, અમારી લીલા લસણ લીલી ડુંગળીની ચટણી રેડી થઈ ગઈ છે. ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો. સિઝન પૂરી થાય એ પહેલાં એકવાર ચોક્કસથી બનાવજો. જો તમને મારો આજનો વીડિયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સાથે બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા નવા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશ આવી નવી નવી રેસીપીઓ સાથે.